માતાજી મિત્રો, તમારા માટે જોરદાર અભિજ્ઞા વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અભિજ્ઞા લગ્ન હતા હમણાં, તમને ખબર જ હશે. તો અભિજ્ઞા લગ્નના વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને ફોમતાજીને જોરદાર મિત્રો ગીત ગાયું હતું મિત્રો. અને અભિજ્ઞા વિવાહમાં મિત્રો લાઈવ પ્રોગ્રામ હતો મિત્રો રાતના, એ બી તમને બતાવવાનો છું મિત્રો. ક્યાંક આપણા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ક્યાંક અભિજ્ઞા લગ્ન છે મિત્રો, એસપી હિન્દુસ્તાનની ટીમ આખી એ હતી મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, ધૂંજ મચાઈ છે મિત્રો અભિજ્ઞા વિવાહ મિત્રો. કેમ કે એનું વરઘોડું હતું અભિજ્ઞનું મિત્રો. તમે જોઈ શકો છો દાળ મિત્રો, અને કેટલી પબ્લિક છે મિત્રો. તમે જુઓ અભિજ્ઞા વિવાહ મિત્રો, કેટલી જોવા એસપી હિન્દુસ્તાનીનું નામ પડે એટલે વાત પતી જાય મિત્રો. અને રિયલમાં અભિજ્ઞા લગ્ન હતા મિત્રો. તો તમારા માટે આપણે આવી અપડેટ લાવીશું મિત્રો. અને તમને આખો પૂરો પૂરો વિડીયો બતાવું છું. તમે જોઈ શકો છો અભિજ્ઞ વરઘોડું કાઢ્યું હતું મિત્રો. તો તમે બન્યા રહો મિત્રો વિડીયો, કેમ કે તમારા માટે આવી અપડેટ તો આપણે લાવતા હોય છે મિત્રો. તો ફોમતાજીને કેવું ગીત ગાયું હતું એ બી તમને બતાવું છું. મફુ કાકો છે મિત્રો. તમે જો વિડીયોમાં તો તમે આખો વિડીયો પૂરો પૂરો બતાવું છું મિત્રો. તો વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને નેક્સ્ટ વિડીયો મળીએ છીએ મિત્રો. ત્યાં સુધી કેવું ફૂમતાજીને ગીત ગાયું છે એ કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. તો તમારા માટે નેક્સ્ટ કોમેન્ટ કરજો મિત્રો. બીજો વિડીયો લઈને આવી ગયો મિત્રો અભિજ્ઞનો અને ફૂમતાજી બધાનો. તો બીજો વિડીયો લઈને આવું, ત્યાં સુધી વિડીયો શેર કરજો. ચલો ભાઈ, ટીકે વંદે માતરમ. બીજા વિડીયોમાં મળીએ છીએ. ત્યાં સુધી આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો, અને બીજો વિડીયો જોવો તો કોમેન્ટ કરજો. ચલો જુઓ અભિકનો વિડીયો. બાય બાય, ટીકે.